GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Mahlol વિસા ખડાયતા સમાજની વાડીના જીર્ણોદ્ધાર નિમિત્તે વૈષ્ણવાચાર્ય હરિરાય મહોદયનો શુભ પ્રાગટ્ય દિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં શોભાયાત્રા નીકળી હતી. મોટી સંખ્યામાં ભાવિ ભક્તોએ જોડાઈ ધન્યતા અનુભવી હતી. તો પ્રાપ્ત વિગત અનુસાર ગોધરા તાલુકાના મહેલોલ ખાતે આવેલ બાલકૃષ્ણ લાલની હવેલી તેમજ મહેલોલ વિસા ખડાયતા સમાજની વાડીના જીર્ણોદ્ધાર નિમિત્તે વૈષ્ણવાચાર્ય હરિરાય મહોદયનો સુપ્રાગટ્ય દિવસ શુદ્ધાદ્વૈત દ્વિતીય પીઠાધીશ્વર અનંત વિભૂષિત જગગુરુ કલ્યાણરાય મહારાજ તથા વૈષ્ણવાચાર્ય વાગીશ મહોદયની મંગલમયતામાં વિવિધ મનોરથો અને કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા કે જેમાં સમસ્ત વલ્લભકુળ પરિવારના સાનિધ્યમાં બેન્ડવાજા ભવ્ય શોભાયાત્રા મહેલોલમાં સર્વે વૈષ્ણવોની ઉપસ્થિતિમાં ભ્રમણ કરવામાં આવ્યું હતું. જ્યારે ખડાયતા વાડીમાં બપોરે બાર કલાકે સન્માન સમારોહ તેમજ બપોરે એક કલાકથી નંદ મહોત્સવ, બપોરે બે કલાકથી માર્કંડેય પૂજ્ય મંદિરમાં રંગ મહેલ ચાંદીના બંગલાનો મનોરથ સાંજે સાડા પાંચ કલાકે યોજાશે. આ અલૌકિક આનંદનો લાભ લેવા સમગ્ર વૈષ્ણવ સમાજ લોકો જોડાયા હતા.